મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. ગઈકાલે સરકારે જે ટેકાના ભાવે તમામ જણસી ખેડૂતોને ખરીદી લેવાની જે જાહેરાત કરી, એ જાહેરાતને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને સરકારે ખેડૂતોની જે જણસી છે, દાખલા તરીકે કપાસ છે, એ પંદરસો રૂપિયાનો મણ હતો તો અત્યારે સોળસો ને વીસ રૂપિયાનો મણ કર્યો. સિંગ છે એ તેરસો રૂપિયાની મણ હતી તો ચૌદસો ને બાવીસ રૂપિયા કર્યા. હવે તમે પચાસ રૂપિયાને સો રૂપિયા વધારો છો. અમારે ત્રણસો રૂપિયા મજૂરીના હતા, એ આ વખતે પાંચસો રૂપિયા દેવા પડે છે. પચાસ રૂપિયાનું ડીઝલ હતું, એ પેટ્રોલ હતું, એ સો રૂપિયાનું પેટ્રોલ થઈ ગયું. તમારું ખાતર છે એ તો અત્યારે ડીએપી ક્યાંય કોઈ ખેડૂતને આખા ગુજરાતમાં મળતું નથી. ત્યારે મહુવાના ખેડૂતોને પાંચ થેલી ડીએપી દો, પણ તમે ક્યાંક નેતાઓ, એક ધારાસભ્ય કે સંસદ સભ્ય પાંચ થેલી ડીએપી મહુવા કે સાવરકુંડલામાં કે ભાવનગર કે અમરેલી જિલ્લામાં કોઈ પણ જગ્યાએ અત્યારે ખેડૂતોને વાવણી ડીએપી વગર વાવવું હો, અને તમે આવી ટેકાના ભાવની જાહેરાત કરી. અમારી સીધી જ વાત છે કે તમે ટેકાના ભાવ છે એ ડબલ કરી દો. અત્યારે જે કપાસના પંદરસો સોળસો રૂપિયા આવે એને તમે ત્રણ હજાર રૂપિયા કરી દો. સિંગના છે એ અઢી હજાર રૂપિયા કરી દો. બાજરી અમારી બારસો પંદરસો રૂપિયાની મણ અનાજ વેચાવો જોવે, એને બદલે તમે મફતના ભાવમાં, એટલે તમે ઇન્ડિપેન્ડ વેચો તો એ તમારો ભાવ પાડી દો ભાઈ કે આ દસ રૂપિયાની ઇન્ડિપેન્ડ. અને અમે એટલી બધી મહેનત કરી અને સરકાર ખેડૂતોને ઓલું બનાવે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. આ તો ખેડૂત પાસે કોઈ ઉપાય નથી રહ્યો, એટલે ખેડૂતો એવું સમજે કે ભાઈ પંદરસો બદલે સોળસો કરી દીધા અને તેરસો સિંગ હાથમાં લેતા હતા એને બદલે ચૌદસો. હવે ખેડૂતો બિચારા જાય ક્યાં? પણ એનો મતલબ એવો નથી ખેડૂત માટે અમે લડવાવાળા નથી. ગમે ત્યારે સરકારના ઘાઘરીઓ ખેંચી લેવું, પણ સરકાર જ્યાં સુધી ખેડૂતોની વાત નહીં માને ત્યાં સુધી અમારું આંદોલન શરૂ રહેશે. જય હિન્દ, જય ભારત.